સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે અમરધામ આંગણે રાજકોટથી સમગ્ર ખાતરાણી પરિવાર પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યું છે, ત્યારે દરેકનું અમરધામ આંગણે સાથી પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. સાથે સાથે ખાતરાણી પરિવારે અમરધામ આંગણે આવી અને પોતાના હાથે જ પ્રભુજી માટે રસોઈ બનાવી અને પ્રભુજીને પ્રસાદ રૂપે અર્પણ કરી છે, ત્યારે અમરમાને હૃદયથી પ્રાર્થના, બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને આવા સરસ મજાના સેવાના કાર્યો કરતા રહે. સાથે સાથે એમના અને એમના બાળકોના જે કંઈ પણ સપનાઓ છે એ સાકાર થાય. તમારો બધાનો અમરધામ આંગણે હૃદયથી આવકાર, સાથે સાથે તમારો બધાનો ખૂબ આભાર, કારણ કે મારું એક સપનું હતું કે દરેક લોકો જીવનની સત્યતાથી વાકેફ થાય, કે જ્યારે જીવનમાં બધું હોય ને ત્યારે આપણને કોઈની પીડાઓ દેખાતી નથી કે સંભળાતી નથી, પણ જ્યારે આવા નિરાધાર જેને સમાજે જગતે તરછોડ્યા છે એને રૂબરૂ જોઈ અને મળીએ ત્યારે આપણને જગતની અને જીવનની વાસ્તવિકતા ખબર પડે કે જ્યાં સુધી આ શરીર સાજું હોય, તમારી પાસે આર્થિક સંપન્નતા હોય, ત્યાં સુધી જગત તમને ભગવાનની જેમ પૂજે, પણ શરીર કે મગજ જ્યારે બેમાંથી એક વસ્તુ ખરાબ થાય કે તમે આર્થિક રીતે કે સામાજિક રીતે તૂટી પડો, ત્યારે જગતનું કોઈ વ્યક્તિ તમને સ્વીકારતું નથી. પણ જો કોઈ સાચી જગ્યાએ આપણા જીવનમાંથી સારો સમય સારા કાર્યમાં ક્યાંય પણ આપણે ભગવાનને નિમિત્ત બનાવીને ઉપયોગ કર્યો હોય ને, તો ઈશ્વર એવા સમયે મદદ કરવા આવે, નહીતર આ બધાને મદદ કરવા કોણ આવે? એટલે ક્યાંક ક્યાંક એમનું કંઈક પ્રારબ્ધ કર્મ એવું હશે કે જે તમને અને મને નિમિત્ત બનાવ્યા કે આપણે એના માટે રસોઈ બનાવીને જમાડીએ. બાકી આ કળિયુગમાં આપણે આપણા પોતાના વ્યક્તિઓને ગ્લાસ ભરી દેવાની વાત આવે ને તો કોઈ પાસે સમય નથી. એટલે દિલથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે પધાર્યા અને આવી જ રીતે સમય લઈ અમરધામ આંગણે પધારતા રહેજો.
તો ચાલો, ખાતરાણી પરિવાર રાજકોટથી આવ્યો છે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે. પોતાની જાતે જ બહેનો અત્યારે પીરસી રહ્યા છે. આજના પ્રસાદમાં બાજરાનો રોટલો, બટેટાનું શાક, છાશ, ભૂંગળા અને શેરોનો આજે પ્રસાદ છે.
બસ બસ કમ થાક ચાલાકી ખાવા ગઈ. હા, બસ હો ગયા કમ.
રોટલી દઉં, બે દઉં, એક.
એક જ, પછી એક મને ખાઈ જાય તો દેજો, નકર બગડે.
દક્ષાબા બહુ ડાયા કા?
કે બગડે નકર મને.
હા, એટલે બગડે જ ને. શું ખાવ છો તમે?
ઈ શાકના લોટલી.
હમ એકલા એકલા ખાવાનું? હે, કોઈને કહેવાનું નહીં?
ને
અમને નહીં કહેવાનું?
હાલો.
ખાઈ લેજો હો.
મેરાની ના પાડે, ના પાડે જવાની.
હે, મેળાની તો ના જ પાડે, બંધ છે મેળો તો ના જ પાડે ને.
કોણ તમારે મેળામાં જવું છે?
ના પાડી બેને.
તો મેળામાં થોડું જવાનું હોય.
મેળો ક્યાં આપણે ધોરાજી નથી થયો ને આજકાલ થયો જ નથી.
નથી.
ના રે ના, તો પોલીસ વાળાએ બંધ કરાવી દીધા.
હે હે હાય હાય, દિવાળી બંધ,
તો
હા હા હા, હવે શું કરશું?
દિવાળી બંધ, દિવાળી બંધ,
તો દિવાળી બંધ, બધું હરગે. હા, હરગે.
કાંઈ રહેવાનું.
હા.
પરબે પૂજાણી માની ચુંદડી,
સામા મળ્યા દેવી દાસ રે ઓ અમરમાં પરબે પૂજાણી માની સુંદડી.
દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા ઓ મા, દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા.
દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા હો મા પરબે પૂજાણી અમર માની સુંદડી.
એ અમને શરણોમાં તમે રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં અમને હવે રાખો મોરા સાંઈ રે અમરમાં, પરબે પૂજાણી માની ચુંદડી.
અમને શરણોમાં રાખો મોરા સાંઈ રે ઓ અમરમાં પરબે પૂજાણી માની સુંદડી.
એ અમને શરણોમાં તમે રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં અમને રાખો મોરા સાંઈ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી.
અમને શરણોમાં રાખો મોરા સાંઈ રે હો અમરમાં પરબે પૂજાણી માની સુંદડી.